મિત્રો, સ્વાગત છે આપનું G-News Gujaratમાં. આ G-News Gujaratની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં મિત્રો, આપને જે અવનવા સમાચાર છે તે તમને જાણવા મળતા હોય છે. આજનો વિડીયો આપણ મિત્રો આવી જ રીતે આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે ક્યારે આવશે, તેની તારીખ શું છે, કોને કેટલા રૂપિયા મળશે, તમને 2000 મળશે કે 4000 મળશે, તે બધું મિત્રો આપણે આ વિડીયોમાં માધ્યમથી જાણવાના છે. મિત્રો, આ જે પીએમ કિસાન સન્માન નિધી યોજના છે તે મિત્રો ખેડૂતોને ખૂબ જ લાભદાયી છે કે મિત્રો તમે દર વર્ષે જે 2000 રૂપિયાનો હપ્તો જે છે તે સરકાર તરફથી તમને મળતો હોય છે. તો મિત્રો, હાલ આપણે બીજી કોઈ ચર્ચા કર્યા વિના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, 20મો હપ્તો મિત્રો જે છે તે ઘણાને મિત્રો 2000નો મળશે, તો અમુકને 3000નો મળશે અને અમુકને 4000નો મળશે. તો મિત્રો, વિડીયો ખાસ કરીને આખો જોવા વિનંતી છે કે મિત્રો, જેમ વિડીયોના અંતમાં અમે તમને જણાવીશું કે 20મો હપ્તો જે છે તે મિત્રો ક્યારે આવશે અને તમને મળશે 2000 કે 4000 કે 3000, તે મિત્રો જાણવા માટે વિડીયો અંત સુધી જોજો. તો મિત્રો, 19મો હપ્તો જે છે તે મિત્રો 19મો હપ્તો 19થી લઈને 24 ફેબ્રુઆરી દરમિયાન આવ્યો હતો. તો મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોએ 19મો હપ્તો જેને ન મળ્યો હોય તેને મિત્રો 20મો હપ્તો અને 19મો મિત્રો બંને સાથે મળશે, એટલે કે કુલ 4000 રૂપિયા મિત્રો. તો જે કોઈ મિત્રોએ કે ઈ કેવાયસી ન કરેલું હોય અને ફાર્મર રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો તે મિત્રોને ઈ કેવાયસી કરવા ખૂબ જ વિનંતી છે. જો તમારું ઈ કેવાયસી નહીં કરેલું હોય તો તમને મિત્રો જે 20મો હપ્તો જે છે તે તમારા ખાતામાં નહીં આવે. અને જે ફાર્મર રજિસ્ટ્રેશન છે, એટલે કે ખેડૂત નોંધણી, જો તમે ખેડૂત નોંધણી ન કરેલી હોય તો પણ તમારો 20મો હપ્તો અટકી શકે છે. એટલે સૌપ્રથમ મિત્રો તમારે આ બે વસ્તુ કરવાની છે. પી એમ કિસાન સન્માન નિધિની જે આ ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં મિત્રો તમારે જવાનું છે અને તે જેમાં જશો એટલે તમને આ જો બે ઓપ્શન છે તે તમને દેખાશે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન છે અને બીજું છે ઈ કેવાયસી. આ બંને વસ્તુ તમારે ફરજિયાત કરવાની રહેશે. જો આ બંને વસ્તુ તમે ન કરેલી હોય તો પણ તમને 19મો હપ્તો ન મળ્યો હોય તો તમને 19મો અને 20મો હપ્તો બંને સાથે મળશે, એટલે કે કુલ ટોટલ 4000 રૂપિયા મળશે. તો હાલ આપણે આગળ વાત કરીએ કે મિત્રો જે અમુક રાજ્યો છે કે દિલ્હી છે, રાજસ્થાન છે, ઝારખંડ છે, બિહાર છે, ત્યાંના ખેડૂતોને મિત્રો 3000 મળે છે તો અમુક રાજ્યમાં 4000 મળે છે. તો સવાલ એ છે કે 2000 આપણા ગુજરાત રાજ્યમાં ખેડૂતોને જે મળે છે હપ્તો તે 2000નો જ કેમ? તો આ વિશે ઘણા જે ખેડૂત મિત્રો છે તેઓ નારાજગી પણ દેખાડી છે સરકાર વિશે કે અન્ય રાજ્યોમાં જો 3000 અને 4000નો હપ્તો મળતો હોય તો ગુજરાતમાં પણ 4000નો હપ્તો મળવો જોઈએ. જો 4000નો હપ્તો મળે તો તેના લીધે ઘણું ખેડૂતોને ઘણો લાભ થાય છે કે અમુક વસ્તુમાં કે તેઓને દેવામાં પણ ન આવતો હોય. આવી અમુક જો લાભ જો એ સરકાર તરફથી લાભ મળતો હોય તે જો લાભ વધારે મળ્યા કરે તો અમુક ખેડૂતો જે છે કે તે દેવો દેવામાં પણ ના આવે અને તેઓને લોન પણ ન લેવી પડે.
અને આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિનો જો 2000નો હપ્તો છે 20મો, તેની હજી હાલ કોઈ ઓફિશિયલ ડેટ જાહેર થઈ નથી. પણ હા, અમે રિસર્ચ પ્રમાણે જાણ્યું છે કે જે 20 જૂનથી લઈને 25 જૂન સુધીમાં 20મો હપ્તો જે છે તે આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો હાલ આપણે જે કોઈ નવી અપડેટ આવશે તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં આપણે જરૂરથી જણાવીશું. અને હા, જે આ તારીખની જાહેરાત જે કરશે તે પીએમ મોદી દ્વારા કરવામાં આવશે કાં તો જે કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ છે તેના દ્વારા તારીખની જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, આવી જ રીતે જો બીજી નવી અપડેટ જો આવશે તો મિત્રો, અમે તમને આગલા વિડીયોમાં જણાવીશું. તો તેની જ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. અને હા, ખાસ કરીને ખેડૂત મિત્રો સુધી આવી વિડીયો જરૂરથી પહોંચાડજો કે તેમને કઈ નવી અપડેટ હોય પીએમ કિસાન સન્માન નિધી યોજના છે કે બીજી કોઈ પણ યોજના વિશે, તો તેમને જાણવા મળે અને તેઓ પણ આ યોજનાઓનો લાભ ઉઠાવી શકે. તો મળીએ આપણે આવનારા વિડીયોમાં ફરીથી. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.